ગુનાના ગામે સંડોવાર આરોપીઓ પૈકીનો આરોપી આકાશ કમલેશભાઈ રાજપૂત ઉમર પર સઠ્યાવીસ રહેવાસી સ્વાદ ક્વાર્ટર સંગમ સોસાયટી પાસે હરણી રોડ વડોદરા શહેરનો નાસ્તો ફરતો હોય જેથી આ આરોપીને શોધી કાઢવા માટે આરોપીની એલઓસી ગાડી એલઓસી ભારત દેશના જુદા જુદા એરપોર્ટ ખાતે મોકલવામાં આવેલ આ નાસ્તા ફરતા આરોપીની શુદ્ખોટ દરમિયાન આ આરોપી દુબઈ ખાતે જતો માહિતી મળેલ આ નાસ્તા રહેલા રહેલ આરોપીની શોધખોળ દરમિયાન આ નાસ્તો ફરતો આરોપી હાલમાં દુબઈથી હવાઈ માર્ગે અમદાવાદ એરપોર્ટ ખાતે આવતા અમદાવાદ એરપોર્ટના ઇમિગ્રેશનના અધિકારીઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એલઓસી આધારે આરોપી ફરતા આરોપી અંગે વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચને પણ જાણ કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તુરંત જ અમદાવાદ એરપોર્ટ ખાતે જઈ આ નાસ્તા ફરતા આરોપીને હસ્તગત કરી વડોદરા લાવી આ નાસ્તા ફરતા રહેલ આ પકડાયેલ આરોપીને સંડોવાયેલ સમા પોલીસ સ્ટેશનમાં ગુનામાં ધરપકડ કરી આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી વિવિધ મુદ્દાઓ આધારિત તપાસ માટે આરોપીને પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર મેળવી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગુનાની તપાસના મુદ્દાઓ આધારિત આરોપીની પૂછપરછ અને ગુનાની તપાસ જારી રાખેલ છે આ ફરાર થઈ નાસ્તો ફરતો રહેલા આરોપી આકાશ કમલેશ રાજપૂતને ને સંડોવણી જણાયેલ સમા પોલીસ સ્ટેશનમાં સન બે હજાર માં નોંધાયેલ ગુનાની ની ટૂંક વિગત આ કામે અગાઉ પકડાઈ ગયેલ આરોપી સમા સાવલી રોડ ખાતે વિઝા કન્સલ્ટન્સીની ઓફિસ ખોલેલ હોય આરોપી એ ફરિયાદીના દીકરાને દુબઈ ખાતે નોકરી આપવાની લાલચ આપીને 2023 માં રોકડા તથા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન મારફતે ફરિયાદી તથા સહાયકોને મળી 27.75 લાખ મેળવી લઈ ફરિયાદીના દીકરા તથા ભૂખ બનેલ શાહિદોને દુબઈમાં નોકરી નહીં અપાવી અને રૂપિયા પણ નહીં આપી ઓફિસ બંધ કરી નાસી જઈ ઠગાઈ કરવાના ગુનાની તપાસ દરમિયાન હાલ પકડાયેલ આરોપી આકાશ રાજપૂતની સંડોવણી જણાયા બેલ અને આરોપી પોલીસ ધરપકડ ટાળવા પોણા બે વર્ષથી નાસ્તો ફરતો હતો પકડાયેલ આરોપી આકાશ કમલેશભાઈ રાજપૂત ઉંમર વર્ષ અઠયાવીસ રહેવાસી સ્વાદ ક્વાટર સંગમ સોસાયટી પાસે હારણી રોડ વડોદરા શહેર સની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો